જય કિસાન મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો આમ આદમી પાર્ટીનો પેટા ચૂંટણીનો ઉમેદવાર દોસ્તો છેલ્લા એક મહિનાથી એક મહિનાથી આ કાળા ધોમ તડકામાં વિસાવદર ભેસાણના ગામડે ગામડે હું જઈ રહ્યો છું ખૂબ અસહ્ય તડકો અસહ્ય ગરમી સવારે વહેલા જાગીને ગામડે ગામડે જઈએ રાતના એક બે વાગ્યા સુધી મીટિંગો આગેવાનોને મળવાનું ખેડૂતોને મળવાનું મજૂર વર્કના વ્યક્તિઓને મળવાનું બાળદારીઓને પશુપાલકોને મળવાનું બધાને મળી આ પંતકની પીડા શું છે લોકોની સમસ્યા શું છે શું કરી શકાય એમ છે એ જાણવાની કોશિશ કરી રહ્યો છું સપનું લક્ષ્ય કે વિઝન એક જ છે એક જ લક્ષ્ય છે કે જેણે ખેડૂતોને ખેત મજૂરોને પશુપાલકોને સમાજના નાના વર્ગને મોંઘવારીથી રડાવ્યા છે ભ્રષ્ટાચારથી રડાવ્યા છે તાનાશાહીથી રડાવ્યા છે જેને સમાજને આંસુ પડાવ્યા છે એને હરાવવાના છે એનું અભિમાન તોડવું છે સપના અને લક્ષ સાથે નીકળ્યો છું આ રસ્તાની અંદર ઈશ્વર સાથ આપી રહ્યો છે સમાજ જનતા ખેડૂતો પશુપાલકો માલદારીઓ

सो तक आजार मौका आडूत न માથું ઊંચું રાખવાનું ખેડૂત નો વટ ટકાવી રાખવાનું ખેડૂતોનું સન્માન ટકાવી રાખવાનો ખેત મજૂરો નું સન્માન ટકાવી રાખવાનો મોકો ક્યારે મળશે નાનો માણસ પીડાય છે લાચાર છે અને આ વિસ્તારમાં ભાજપને હરાવવું એ આપણા સૌની ફરજ છે કર્તવ્ય છે ત્યારે હું બધા વિનંતી કરું છું કે આ ખેડૂતોની દયા ખાઓ ખેત મજૂરોની જરાક રહેમ કરો સૌ પાર્ટીના બધા મિત્રો ભેગા મળીને કે હાલો ભાઈ આપણે આપણા માવતરનું મા જેવી જમીનનું એ જમીન ખેડનારા ખેડૂતનું એ જમીન ઉપર કામ કરનારા ઢોર ચારનારા હવનું રૂડું થાય એવું કામ ભેગા મળીને કરીએ રાજકારણ સાઈડ માં રાખીએ અને આપણે બધા ભેગા મળીને આ મલક ની અંદર આ પંથક માંથી તાનાશાઓને હરાવીએ ભ્રષ્ટાચારીઓને હરાવીએ સત્તાનો નશો જેને ચડ્યો છે એનું અભિમાન તોડીએ અને ખેડૂતોનું સ્વાભિમાન બચાવવા માટેની લડાઈ લડીએ એ હું બધાને આહવાન કરું છું બે હાથ જોડીને એવી મારી વિનંતી કરું છું સૌ સૌ સાથ આપો ભેળા આપણે બધાય ભેગા મળી દોઢ વર્ષ માટે જે ચૂંટણી છે એમાં જનબંધન કરીએ જન જન નું બંધન કરીએ ખેડૂત ગઠબંધન ખેતમજૂર ગઠબંધન માલધારી પશુપાલક સૌ ભેળા મળીને આ પંથકમાંથી ભાજપને ભગાડીએ એવો સંકલ્પ લઈએ જય કિસાન